કામા
ભલે.
અણવર ઠોસી રાખું ઠેકો.
એ બાપો બાપો.
પણ બે ચાર બોરી બાજરી ભરે. અરે રે એવો એમ તું ભાઈ નો એકો.
હા, એકો તમારો, હા.
કે ઊંટ કાળી નો કરે હલો વળી એમ તું કળાયો મોર.
મોર.
પણ આ તો જુગતમાં ભગવાને ભેળા કર્યા. અરે ના ઘરે બૈરા હરખી
જોડ જોડ, હા બાપો, હા હા, આમ તો ભૈયા.
કે ભારત ખંડ ભૂમિકામાં ઠોચીને નાખું ઠેકા.
બાપો.
બે ચાર બોરી બાજરી ભરતા અમથું ભાઈના એકા હો.
એક હા મોજા.
એ ગાડી નંબર ચારસો સાત, જૂથ નંબર એકસો પચાસ, ટેલિફોન નંબર અઢાર જીરો ત્રણ, મોબાઈલ નંબર સત્તાણું સત્તા બેતાલીસ જીરો એકોતેર, ગાડીનો કોડ નંબર પંચાણું સત્તાવીસ ચુમ્માલીસ, ગાડી પીડ કોડ નંબર અડત્રીસ પંચાવન પોત્રીસ અને ગાડીના પરમિટ ઓલ ઇન્ડિયા. એ ભારત ખંડ ભૂમિકામાં ઠોચીને નાખું ઠેકા. બે ચાર બોરી બાજરી ભરે અમથું ભાઈના એકા.
એકા?
આ એકો છે ને એ ઓલ ઇન્ડિયા પરમિટ છે.
બાપો.
પછી ઓટ લાયો.
હા, લાયો.
ઓટ કાળીનો કરહલો જબ અમથું કળાયો મોર.
મોર.
આ તો ભગવાને ભેળા કર્યા બૈરા હરખી જોડ.
જોડ જોડ, બાપો બાપો.
કે જીવનમાં જસ મેળવો કર દેખો ઓર કોઈ.
કોઈ.
કા લંકાપતિ લઈ ગયો, કા રાજા કરણ બેઠા ખોઈ.
ખોઈ ખોઈ, વાહ વાહ રાજા.
ધરા વિના ધાન ન નીપજે, કુળ વિના માઢું ના હોય.
હોય.
જસળ ઝંકરા નીપજે જાણી હોથળ પદમણીમાં હોય.
હોય હોય, બાપો બાપો.
આવી રીતે ગુજરાતની અંદર અને ગુજરાતમાં આપણા ભારતની અંદર એવા ભાગશાળી, એવા મહાન કવિઓ, કલાકારો અને કારીગરો, કારણ કે આ કુદરતી બક્ષિસ છે.
બાપુ. હા હા બારોટ બારોટ, વાહ બારોટ વાહ.
કે કવિ કારીગરને સીતારામ અમે ઘડિયા અનુપા ઘાટ.
ઘાટ.
પણ છત્રી લક્ષણ બુજવા એ મારું હૈયું એ ગોદીનું એ હાટ.
આઠ, બાપો બાપો, વાહ. બારોટ.
આવી રીતે કવિ અને કારીગર દાતારના દીકરાને અને આજે ગુજરાતના તો નહીં પણ ભારત દેશના જે એમ કહેવાય આપણા સરહદ ઉપર કે જે દેશ માટે બલિદાન દેવા તૈયાર બેઠેલા છે.
બાપો. હા બાપો બાપો, વાહ બાપો જા.
આજે અને એટલે કીધું તે કે ધરાવીના ધાનને નીપજે, કુળ વિના માઢું ના હોય.
હોય.
જે સાલે ધંગરા નીપજે કે જેની માં હોથલ પદ્મની હોય.
હોય હોય, ખમા.
હવે આપણા ધન્ય હો ધન્ય હો કે ગુજરાત ધરણી.
બારોટ, હા.
કે આગ ભલના આવણ ધણ ગણત ના ગળિયો.
ગળિયો.
પણ અંગને કે અક્ષર ઉકલાય એ આ તો ધણી રીજાય તો રોકડ્યો.
બાપો બાપો બાપો.
પરમાત્માને અને મા જગદંબાને મા ભગવતીને રીઝવઈ ને એટલે કીધું કે સરસર ઠંડી ભરનવ ખંડી આપ ખંડી અવતારી ધજ નામ ધરંતી વસન ભરંતી કે હે મા બ્રહ્માણી, હે મા કળની વધારણાની મા કુળદેવી, હે ચંડી ચામુંડા, હે સોંડાવાળી મા ભગવતી, હે મા ખોડાલ, મા શરણલ, મા જહુ, મા ઝોપડી, હે મા ભગવતી તું આગળ હું તારી પાછળ, મારા જીભને ટેસુ આવીને મા ભગવતી વસી જાજે.
હા,
તો બોલો જગદંબા માત કી જય.
તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે આપણા અમથુભાઈ બારોટ એટલે એકાવાળા. એમના સરસ મજાના યુટ્યુબમાં વિડીયો પણ આવે છે, આવા મોટા મોટા પ્રોગ્રામમાં પણ કરે છે. તમારે કોઈ પણ જરૂર હોય તો હું એમનો કોન્ટેક્ટ નંબર મોકલીશ. કથા હોય, કોમેડી હોય, કોઈ બી રીતે આમનો અ, સારો ભ- એમ એમનો આ કામ કરી રહ્યા છે ઇન્ટરનેટ લેવલે. તો મિત્રો, કોન્ટેક્ટ કરો અમથુભાઈ એકા એટલે બારોટ સાહેબ કવિરાજ. સરસ મજાનું એમનું કામ છે અને ગામ ફાગોદરા. જય હો.
જાઓ.